રોબિન કાસુંદ્રા rajkot શહેરમાં ટેકનો ફાઇટ માર્શલ આર્ટ્સના નામથી કરાટે ક્લાસીસ ચલાવી રહ્યા છે. આજે રાજકોટના 30 કોચ મળી એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે, જેના મુદ્દાઓ નીચે મુજબ છે. કરાટે રમત કે જેને કોઈ પણ એસોસિએશન ફેડરેશનને ઇન્ડિયન ગવર્મેન્ટ દ્વારા કોઈ પણ મંજૂરી આપવામાં આવી નથી. રાજકોટના કરાટે ખેલાડીઓ કે જે નેશનલ રમીને આવ્યા એમના સર્ટિફિકેટ્સની કોઈ વેલ્યુ રહી નથી. એ લોકો પણ વાલીઓ સાથે હાજર રહેશે, જે એ કહેવા માંગે છે અમે જે અત્યાર સુધી મહેનત કરી એનું શું? ગુજરાતમાં ખેલ મહાકુંભમાં જે પણ દરેક સિટીમાં કોચ અને પેરેન્ટ્સની સાથે રેફરી અને જજના ખરાબ વર્તનો સામે આવી રહ્યા છે અને જે ઉજાગર કરવા માંગીએ છીએ. દર વર્ષે ગુજરાતમાં કરાટેડો ફેડરેશનની કરાટે ટુર્નામેન્ટની ગવર્મેન્ટની સરકારી ટુર્નામેન્ટ ગણાવી લોકો પાસેથી રૂપિયા કઢાવવામાં આવે છે, જેમાં rajkot શહેરના 50 કરતાં વધારે ખેલાડીઓ અને અમે કોચિસ 3 વર્ષથી ભોગ બની રહ્યા છીએ અને આપના માધ્યમથી લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ. આવા અનેક મુદ્દાઓ પર તેમણે પત્રકારો સાથે વાત કરી હતી. અહેવાલ વિજય મકવાણા.
લોકોને ફ્લાઇટના ટિકિટના ખર્ચા બધી વસ્તુ કરવાની છે. ક્યાંક ને ક્યાંક ખેલ મહાકુંભના અને એસજીએફઆઈના આયોજનમાં પોતાનો મોટો ચહેરો દેખાડી અને એ વ્યક્તિ પ્રાઇવેટ ટુર્નામેન્ટો કરીને 2014થી 2024 આ 10 વર્ષ દરમિયાન એટલા રૂપિયા આની અંદરથી ભેગા કરેલા છે બ્લેક મની, કે જેનો કોઈ પણ હિસાબ અમને આપેલો નથી. એક વખત અમારા દ્વારા મેલ દ્વારા એને હિસાબ પૂછવામાં આવેલો કે મેસેજ દ્વારા પૂછવામાં આવેલો, તો વોટ્સઅપ કોલ દ્વારા એવી ધમકી આપવામાં આવે કે કોઈ પણ પ્રકારની વસ્તુ તમે કરો છો કે કોઈ પણ પ્રકારની વાત કરશો તો માનહાનિનો દાવો કરવામાં આવશે અને આ બધી વાત કરવામાં આવે. હવે બીજો મુદ્દો છે ખેલ મહાકુંભનો. ખેલ મહાકુંભની જે રમત છે એમાં ટેકનિકલ હેન્ડલિંગ એ લોકોને આપવામાં આવે, જેમાં ચીટિંગ કરવા માટે WKFના નિયમો, જે વર્લ્ડ કરાટે ફેડરેશન છે એના નિયમોની અંદર કરાટે જે ટુર્નામેન્ટ છે વિડીયો રિવ્યુ સિસ્ટમ વાળી ટુર્નામેન્ટ છે, જેમાં કમ્પલસરી કેમેરાનો ઉપયોગ કરી અને આખી મેચ ઉતારવાની હોય. વચ્ચે જ્યારે કોઈ કોચને એવું લાગે છે કે ભાઈ મારા બાળકની સાથે ચીટિંગ થઈ રહ્યું છે, એનો પોઈન્ટ હતો નથી મળેલો, તો હાથ ઉપર કરી અને પોતે રિવ્યુ માંગી શકે. તો સ્ટેટ લેવલ ખેલ મહાકુંભ ટુર્નામેન્ટ એટલે બહુ મોટી ટુર્નામેન્ટ કહેવાય. એના માટે ગવર્મેન્ટ દ્વારા કરાટે ફેડરેશન ગુજરાતને 1થી 2 લાખ રૂપિયાની ગ્રાન્ટ પણ આપવામાં આવે, એ ગ્રાન્ટમાંથી આ આયોજન થઈ શકે, પણ એવું કરતા નથી. અને જે ટુર્નામેન્ટ થાય છે એની અંદર રેફરી અને જજ તરીકે એવા લોકોને રાખવામાં આવે છે કે જે પોતે કરાટે ફેડરેશન ગુજરાતની સાથે સંકળાયેલા હોય અને એના જ બાળકો એ ટુર્નામેન્ટમાં રમતા હોય, જેને કારણે આરામથી ચીટિંગ કરી શકાય. કોઈ પણ પેરેન્ટ્સને શૂટિંગ કરવા દેવામાં આવતું નથી. કોઈ પણ કોચ કે જે કરાટે ફેડરેશન gujrat સાથે સંકળાયેલો નથી એને ત્યાં ઊભો રહેવામાં દેવામાં આવતો નથી. આ મુદ્દો અત્યારે એ લેવલ ઉપર છે કે કરાટે જે ગેમ છે એ ઓલિમ્પિકની અંદર નથી.
ચીટિંગની પોલીસ ફરિયાદ કરી છે તમે કે સરકારમાં કોઈને રજૂઆત કરી છે?
ચીટિંગની પોલીસ ફરિયાદ તો નથી કરેલી, પણ અત્યારે ખેલ મહાકુંભમાં જે ઘટનાઓ બનેલી છે, જેમ કે જુનાગઢની અંદર બે કોચની વચ્ચે મારામારી, જામનગરની અંદર કોચ સ્ટુડન્ટ્સની વચ્ચે મારામારી, એની અમે લોકોએ કે જે તે ફેડરેશનોએ કલેક્ટરશ્રીને કે ડીએસડીઓ કે જે ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ ઓફિસર હોય છે એમને આવેદન દ્વારા માહિતી આપેલી છે કે ભાઈ ઘટના બને છે. અને જાણવાની વાત એ છે કે જ્યારે આ લોકોને સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવેલી છે તો જે રેફરી કે જજ હોય છે એ જુનાગઢ જિલ્લા કે પછી rajkot જિલ્લાની અંદર કે પોરબંદર જિલ્લાની અંદર એ લોકોએ મોકલેલા નથી ને ત્યાં કોઈ પણ પ્રકારના ડિસ્ટ્રિક્ટ ફેડરેશનની હારે કરાટેડો ફેડરેશને કોઈ પણ પ્રકારની ખેલ મહાકુંભના આયોજન માટે હેલ્પ કરેલી નથી.
મુખ્ય માંગ શું છે હવે તમારી?
મુખ્ય વાત એ છે કે જે આ ફેડરેશન છે એ ફેડરેશનને રમતગમત અને સાંસ્કૃતિક વિભાગે કયા આધાર ઉપર માન્યતા આપેલી છે? કારણ કે જ્યારે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એટલે ઇન્ડિયન ગવર્મેન્ટે કરાટેના કોઈ ફેડરેશનને માન્યતા નથી.